કેનો શિખર ફોન આવ્યો હે? ઓહો પ્રેમાજી, હા બોલો પ્રેમાજી. હા કીધું બાજુના ગામમાં આવ્યો તો વે. હા ફોન કરો પાછો તમને. એટલે ભણાતો નહીં, ભણાતો નહીં તને, આલા પર દેખાતો નહીં આવડો બધો ડોહો તને.
એટલે બા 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 શું છો પણ? એટલે બા તમે પછી હેડ્યા આવો હરા, હું સાઈડમાં હેડ્યો આવું હરો પણ.
એટલે હું તો ભલી ગમે યાર તો ભીડકડે ચમ તું મને.
એટલે બસો બસ આવો હરા, એટલે મારે સાઈડમાં હેડવા તમને કોક કરવું કે નહીં?
એટલે આ બંકો હે ને વસે દડે હે. હા
એટલે બંકો હે હમણાં ચિયો ઉસકાઈ જતા રહેશે ને તો ઉભા રહેશો.
મને ઉસકા બાવળો કોઈ પેદા જ નહીં થયો એમ.
એટલે કોઈ મોણા નહીં ઉસકા, ગાડી આવશે ને ઉપાડી નાખશે બાવળિયામાં હેઠ.
એટલે કોઈ ગાડી વાળો પેદા જ નહીં થયો એમ.
એટલે પેદા નહીં છો એ તો તમને કોક દાડો કોક માથા ભારે ભીટકાશે ને,
સોનું માનું તો ઘર ભેગું થા, ખબર નહીં તને હજી મારા વિશે.
એ તો તને કોક માથા ભારે ભીટકાશે ને તને ખબર પડશે.
અલા હવે જાને જાને અહીંથી હમણાં મગજ બગાડે છે.
એટલે એટલે ડોહા તો મોટો એટલે તારી ભાખડીનું મોન રાખવું રો ને કે ભાજી નાખો તને હમણે.
અલા હવે કેને તારામાં ત્રેવડ નહીં, સોનું મનું હેડ્યું જાને અહીંથી.
એટલે તું માપે રે ડોહા.
હેલો પ્રેમાજી, ઈ તો એક તકલીફ ભીડાઈ ગયું તું મને. ઉવે એ આ પાસે ફોન કરું. ઓહો ભૂખે પણ તો બલાજી છે ને આપણા ભાઈ પાલેજી છે.
હવે
હાલ તો રેડી લો. ઓહો પૈસા આપો.
ભાઈ પાર્લેજી હાલ તો એક
પાર્લેજી એકાદ હતો, પૂરો થઈ ગયા.
નહીં, આ પાર્લેજી હું જ ખાઈ હવે.
શું એટલે પાલેજી ના મળે, માર ખાવો ઈ ના મળે.
તમ ના મળે એટલે સોચિયા ગામના એ હું છે અમારા ગામમાં તમે અમારા પાર્લેજી લઈ લો, મેળ આવે લાય એટલે લાવ ઉવો પાછો મેલ નહીં આવે.
હું બાજુના ગામમાં છું. કોણ ના મળે ને તો શું કરીશ? ભલે ના આવતો હોય
ઓહો, અરે ખાસી હો મારો બેટીનો. લાય પાર્લેજી, લાય પાર્લેજી લાય ભાઈ તું.
મને મારે, મને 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 મારી ગયો, મને મારે, મને મારે. ખબર આ કોણ હે?
આ તો મારો બેટો જબર છોડા છે. હે તું દાદાગીરી મત કરી હો પાછો.
હા
આ ગામના બંકોય હું છું અને દાદાગીરી કરે તો આ બંકોય માં પાર્લેજી
એટલે પાર્લેજી ના મળે તો પાર્લેજી ના બંકો ખાશે.
તમને ના મળે એવું એમ? ક્યાં ગામના છો તમે?
એટલે ગામ તો એના બંકો બાજુનો છે એમ.
એ હું એમ બાજુના ગામના આવીને અમારા ગામમાં પાવર કરે મેળ આવે?
હવે એટલે કરવાનો તો એમાં શું નવી છે?
ઓહો, પાર્લેજી લાય જ બે કર્યા વગર ખાશો.
ના મળે, ના મળે, ના મળે.
લાય લાઈન લાય ભાઈ તું.
ઓહો એટલે ગટ્ટુ ભર્યાથી મને ધોલ મિલી એમ.
એટલે તું મત કે એવો પાછો
ઓ મને મારે, મને મારે, મને મારે, ગટ્ટુ ભર્યું મને મારે તું હે.
જબર થોડા તમે તો
એટલે હે ને આ બંકો રડ બંકો છે માં અત્યારે તને ભાજી નાખે બા.
એવું એમ તો આ ગામમાં સત્તર જણા ભમાયા છે ને તો અઢારમો જણો થશે એમ.
એટલે ગામમાં ભમાયા છે. હા આ બાકી હે ને આખા ગામને ભમાઈ નાખે એવો છે.
હા, એટલે આખા જિલ્લાના અંદર જેટલા બદમાશ હતા ને મેં બધાને ભમાયા.
એટલે ગામ બારું તું નીકળ્યું પેલા, હવે આ ગામના પોંદરા બારું નીકળ્યું નહીં, મને મારવાની ના પાડે.
હું
હવે માર મારવાની વાત કરે છે.
એ હું એમ ખાસ એવું હે.
ઓય
અને આ મારા ભાઈને બોલાયો ને તો આ ઊભો નહીં રે એમ.
અલ્યા ઈલાકો તમારો પણ ધમાકો અમારો, લેવો પડશે તમારે ભાઈનો સહારો. હા
આવી તો બોલાવી ને.
આને અહીંથી સોનું મનું ટણી કર્યા વગર
આ હું તું માર ભાઈને લઈને તું જોઈ હવે.
જા સોનું મનું.
આ હું તું આય ના ઉભો રહી રાતો નહીં તું ચાલ.
એટલે ના જાય, આ ઉભો જા જા જા.
આ હું જોઈ તું આય.
હવે મારે હમી ટણી કરે એમ. હવે એને ખબર છે કે આ કોણ છે. એટલે સત્તર જણ ભાજી નાખી એકલો. હા, બાર વાટા ખેલા, બાર વાટા.
મને મારી ગયો, મને મારો ને મારો ભાઈ શીખર ચા ગયો. હવે એક ધાબલો હું નથી ઉચકાઈ કરતો તો ઓલા શું મારવાના બીજા પારકા ગામ વાળાને? માર ભાઈને બોલાવવાના આવવા છે. હવે એના સોતિયા ના કાઢું ને તો આ લાધઈએ આ ગામનો બંકો ની એમાં.
હલો શેધિયા, આ કીધું સાડી ચાર પૂરી કરવા આવવાનું છે. એવું છે એમ? આ તો મારે બે દાડા પૂરો કરી આલ લેવો દાળી હોય અને ભાવ હારખો ભર દે. એવું છે એમ ને? એટલે મારે ભાઈને બે વર્ષ ચીડે દાળી કરવાની છે, એટલે હું તને ઓર્ડર લાવીશ. હોવે સારું લે.
હા, આ તમે આ શું કરો છો?
હવ એટલે આ જાળીનો માલ પડ્યો છે એ એને બધે વળે કરું હરો.
અને ગામમાં શું નથી થતું તમને ખબર છે?
ના ના ના,
નહીં ખબર? નહીં ખબર? આ તમારા ભાઈ ઉપર હે ને પારકો ધોળો છોડી ગયો એમાં.
એટલે એટલે ચિયાના હિંમત છે મારા ભાઈને થાપાઈ ગયો.
એ રહ્યો એક ખેખનો છે આપણા ગામમાં આવીને તારું કેવું શું તું વાપરો
હા,
આવ્યો.
એટલે બિસ્કીટ ના પડે સારું કરીને તને થાપાઈ ગયો.
હોવે
એટલે તને આ બધું ખવડાવ્યું તે ચા મિલ્યો
એટલે હું સોડતો હતો પણ આખું ગામ ભારતું તું મને સોડતો હતો. મેં કીધું મારા ભાઈને લઈને આવું ને તને મારી નાખવાનું છે.
એ, એટલે તે માનો બોલાયો ને એટલું સારું કર્યું. હેડ હવે એને ભાજી નાખા.
હેડો તાર.
હેડ હે પાવડે ના પાવડો નહીં દો, આ ખાલી આપણે હાથ જ કાપી છે લોઢા દેવા.
અને આ પાવડો લઈ લો. આપણે ભમાવાનો ગામ માથે ભમાવાનો.
હેડ હેડ હેડ.
ક્યાં જો ગટ્ટુ જો જો હજી ના આવ્યો. માં બંકાને મારવાની વાત કરે છે. ચલો સાઈડમાં મિલવા દે મને. હજી ના આવ્યો એટલે એને ખબર પડે ને કે કેટલો આવી હો થાય એમ. હું આવરા ઓહો મહેમાન
એટલે આર્યો હતો ને
અરે
કોણ હતું?
એટલે એને તો ભાજી નાખ પેલો.
એ
એવું
હા, અડે તો મન કે ખાલી.
વાત વાત તો કોણ કોણ આવ્યું?
આ માર ભાઈ છે.
કોણ કોણ દાખલા આવ્યો?
હે મોટો ના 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 નો
તો નોળક મોટો મોટો એટલે તમે લઈને આવ્યા મારવા મને.
ઓએ
એટલે મારે તો મૂળ થાય, હું જઉં એમ.
આ માન થઈ ક્યાં મોડું થાય છે. અને અરે ઓલી દુકાન નહીં આપડી અહીંયા બે થોડું જીતી દીધું.
હા, એટલે તને એટલે થાપું છોડ્યો ને એટલે એને પાહી છોડી.
એવું
હોવે,
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આ ભૂલ ના થાય ને આપણા ગામમાં આવીને આપણા ગામમાં ટણી કરતા હતા.
ના મળે મને. એટલે પણ વાત
એટલે તું કઈ સજા કરવી હેડે એને હવે.
એવું અને તમે
હોવે
વાતો હોભળો.
થોડો ધોકાવો, તમે થોડો
ના ના ના
એટલે
ભૂલ થઈ ગઈ લા.
એટલે
મારે હતો
એમ તો મારથી એમ તેમ નહીં હું પાછું.
ડોસી શીરો ખવડાવે લાગે.
એટલે હું ભર બજારે ધીંગાણું ખીલેવો હું ખબર છે ને?
અને
એટલે પછી આ બંકો છે એમ.
અઢાર કે ખેલના અઢાર કે.
હા, એટલે પછી હે ને એ ગાડી હત્તર જણ ભમાવે, પણ તમે બે નહીં ભમાવા.
ઓહો, આ તો હે
એટલે તું બીજાની કોપી મત કર, હતર દાણાની ભમાવા નહીં, તું ખુદનો ડાયલોગ લાય એમ હોય તો.
એટલે તમે બેહો ને એટલે મારે ભમાવા નહીં, બે ભાઈ હો ખોટા માર ખો એમ.
ભમાબાનું છે ને કે તો ભમાબાનો
ગોમડા વાતો કરે
તમે મત છોડો, હું હું
એટલે દાદાગીરી મતલબ નહીં કરવાની તારે.
તો મળ્યા મારે.
એમ ના ના આમાં
ફોન પડી ગયો, ફોન પડી ગયો.
મસ્કાય મસ્કાય તમતાર ભાજ.
એટલે શરમ કરો શરમ. મેં મને માણો કઈ ખબર ન પડતી.
એટલે તું દાદાગીરી કરતો તો પારકા ગામમાં આવીને કહે અમે નતા આયા દાદાગીરી કરવા.
ઈ તો હું કોમેડી નતો કરતો લે, કોમેડી કરતો હતો.
કોમેડી ક્યાં કરતો તો? છોડતો તો તું તો તણી કરતો તો તણી.
એટલે તારે પારકા ગામમાં દાદાગીરી અહીં નહીં કરવાની.
આ ભાઈનો તમારું નામ શું છે?
મારું નામ લાધઈ.
એટલે લાધઈ વાત સાંભળો મારી, તમે મારો સાથી બોલો તો બળું લાગે છે.
હા હા, બોલો બોલો. એ તો સોડ છે ઉવે પાછો ઉવે.
એટલે ડોસી જબર સાસવે નહીં, મોટો કે નાનો?
હે, નો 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 નો,
નાનો બોલા, પણ તમે ગટુ છો.
એ તો હું નાનો તો એમથી નાખું છું ને, પણ એના કરતા બે વાર મોટો હિંમત આવી ગઈ.
બોડી જબર બનાવી, બોડી જીમમાં જાય છે, જીમમાં જાય મને કે ફેરવી નાખે.
એમાં નહીં. એટલે તું અડ્યો ચમ અડ્યો ચમ.
પણ આ તો બિયાતા નહીં, પણ આ તો બિયાતા નહીં.
ના પિયા બંકા છે.
એટલે પછી ભલભલા બિયાય છે, પણ તમે નહીં વધારે મુખાડ દો. હા,
એટલે તું માફી મોજ મારા ભાઈને તું હાથ અડાડી ગયો
માફી માંગ.
એટલે માફી તો આજે ના માગે ને કાલે ના માગે એમ.
એટલે માફી મોજ, માફી મોજ,
હા,
થઈ ગઈ,
પગે પડ પગે.
આટલી માર ખાધી તો પડવું પડશે,
કોઈ ના પડે. આ પછી વાત કરે કે પગે પડે, પગે કોઈ પડે એટલે ના પડે ના.
એટલે પાર્લેજી મારા ભાઈને પાર્લેજી હારું કરીને થાપાયો છે.
પડવું પડશે, પગે પડવું પડશે.
એટલે ગમે થાપો તને થાપો. હા,
એટલે
માર ભાઈ આમે બોલે તો
એટલે કહું તો ભૂલ થઈ ગઈ,
ભૂલ નથી છે. બે થોડો પડી કરી
પણ લાગે છે, લાગે છે.
આ બીજી થોડો પડી હતી, એક ક્યાં થોડો પડી. બસ બસ, એવું એમ તું એક શું કરી?
એટલે હું બોલતો નહીં એટલી વાર, હું નહીં નહીં બોલતો, હું ઘર જાઉં.
ના ના, હારતા ઉપર જા.
એટલે હવે આજથી કોઈ પારકા ગામમાં દાદાગીરી ના કરતો ને કે આજ તો દાવાલો હવે નહીં દાવાલો કોઈ દી.
આવું હોય
નકાશું
આ હું ક્યાં નો કરે છે? આમ આમ ક્યાં નો કરે છે?
નકાશું કરશે એમ.
ભાજી નાખશે હાલના જીવતો દાવાનો, હાલના ભાજી નાખીશ.
બોલો, વાત કરું તને. ઓરા મારા હમી ઘણું બોલે મારા.
ભાઈ
એટલે લાડા, હા, આમ ગામમાં આવીને કોકને નામ ભરાય.
એવું એમ તો તમે
તું ઘણો
એટલે એટલે મારા ભાઈને કેમ ધોળાપ આવે?
થોડો તમે થોડો ગાલ કરો
એટલે બે ભાઈ થઈને મને માર્યો છે એમ.
એટલે તારે હવે તારે જીવતું ના હોય ને તો ધોળી હુડ ને કા ભાજી નાખીશ હાલનો.
એટલે બે ભાઈ થઈને મને માર્યો છે એમ. હું એટલે ઉભો રે ખાલી. બંદૂક કાઢવું ને, બંદૂક કાઢવું નથી.
એટલે તું ઘણી દાદાગીરી મત કર હજી.
ના એ કાઢવી હવે એની રાતર જ ભયાનક થઈ.
કાઢ કાઢ કાઢ. ઓહો, મારા બેટો ચાલાક નીકળ્યો.
એ હાજી વાત. હવે ઘરની થાપ પીવો.
હેડો.
અલા ઢીવટો પકડ, ઢીવટો માસ બચ્યો. અલા બે જણા બેડા ખોખરા કરી નાખા. હવે તો નક્કી છે કે પારકા ગામમાં દાદાગીરી ના કરાયો, નકર બેડા ખોખરા થઈ જાય.